જ્યારે પણ ઘરે મહેમાન આવવાના હોય ને ત્યારે બધાને એવું જ થતું હશે કે આજે ફરસાણમાં નવું શું બનાવું અને બધા મહેમાનને ભાવે ને એવું વળી શું બનાવવું તો ઝટપટ બની જાય. એવા આજે આપણે પ્રસંગોમાં જે મહારાજ બનાવે ને એની બેથી ત્રણ ટિપ્સ સાથે ક્રિસ્પી સેવરોલની હું તમને રેસીપી શેર કરીશ. આ સેવરોલ જો તમે પહેલી વખત બનાવશો ને તો પણ માસ્ટર બની જશો, એટલા મસ્ત પરફેક્ટ અને એકદમ ક્રિસ્પી રહેશે. તો સેવરોલ બનાવવા માટે અહીંયા મેં બટેટા લીધા છે. તો અહીંયા બટેટાને આપણે બાફીને લેવાના છે. લગભગ અહીંયા મેં ત્રણસોથી ચારસો ગ્રામ જેટલા બટેટા લીધા છે. બટેટાને બાફીને ઠંડા થયા પછી એની છાલને આપણે કાઢી લેવાના છે. સેવરોલ બનાવતી વખતે આ ટિપ્સનું ખાસ ધ્યાન રાખીશું. બટેટા જરાય કાચા ના રહેવા જોઈએ, ભલે ઓવર બફાઈ જશે તો ચાલશે. અને અત્યારે જો માર્કેટની અંદર નવા બટેટા મળે છે એનાથી તમે સેવરોલ બનાવશો ને તો એનો જે મસાલો છે ને એ સરસ કડક બનશે. તો બટેટાની છાલ કાઢીને એને પહેલાં તો આપણે ઠંડા કરવા માટે મૂકી દઈશું. બટેટાને એકદમ સરસ ઠંડા કરવાના છે ત્યાં સુધી એક મસાલાની પેસ્ટ બનાવી લઈશું. એના માટે એક પેનની અંદર બે ચમચી તેલ, એની અંદર એક મોટી ચમચી જેટલા સફેદ તલ એડ કરીશું, અડધી ચમચી જેટલી આપણે હિંગ એડ કરીશું. આ તેલની અંદર વઘાર આપણે તલથી જ કરવાનો છે, અત્યારે બીજું કંઈ જ નથી એડ કરવાનું. તલ છે ને એ તેલની અંદર સરસ રીતે ફૂટવા લાગશે, બધા જ તલ ફૂટી જાય ને એટલે આપણે હળદર એડ કરીશું. ગેસની ફ્લેમ શરૂઆતથી એન્ડ સુધી લો જ રાખવાની છે, નહીંતર મસાલા બળી જશે અને એનો ટેસ્ટ નહીં આવે. તો આ રીતે અડધી ચમચી હળદર એડ કરીશું, બે મોટી ચમચી જેટલી આદુ અને મરચાંની પેસ્ટ એડ કરી લઈશું. તમે ખાંડીને કરી શકો, મિક્સર જારમાં કરી શકો, જે રીતે તમને ફાવે એ રીતે બનાવી શકો. એક મોટી ચમચી કાશ્મીરી મરચું પાવડર. અહીંયા મેં લીલા મરચાં તીખા લીધા છે એટલે મરચું મેં અહીંયા કાશ્મીરી મરચું લીધું છે. તમે તીખું ખાતા હોય તો તમે તીખું લાલ મરચું એડ કરી શકો. બસ મસાલાની પેસ્ટને એકથી બે મિનિટ જ સાતડીશું અને તરત જ ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. મસાલાને ઓવરકુક નથી કરવાના કે બળી જાય એ રીતે નથી કરવાના. આની અંદર આપણે પાણી કે કંઈ જ નથી એડ કર્યું એટલે મસાલા બળી જશે, એટલે ગેસની ફ્લેમ તરત જ મિક્સ કરીને બંધ કરી દઈશું. હવે એક મોટા વાસણની અંદર બાફેલા બટેટા એડ કરીશું અને અહીંયા મેં એક બાઉલ જેટલા વટાણા બાફી લીધા છે. અહીંયા વટાણા અઢીસો ગ્રામ જેટલા છે. મેં અહીંયા રીતે દાણા કાઢીને સરસ રીતે ચપટી ખાંડ એડ કરીને બાફી દેવાના, જેનાથી વટાણાનો ગ્રીન કલર જળવાઈ રહેશે. હવે બટેટા અને વટાણાને આ રીતે મેશ કરી લેવાના. બટેટાને સરસ રીતે મેશ કરવાના અને વટાણા થોડા થોડા મેશ હશે ને તો પણ ચાલશે, જેનાથી એકદમ ફ્લેવર અને ટેસ્ટ મસ્ત આવશે. તો આ રીતે મેશરની મદદથી, ફોકની મદદથી, હાથની મદદથી જે રીતે તમે બટેટા મેશ કરવાના હોય એ રીતે કરી લેવાના. બટેટા અને વટાણા સરસ રીતે મેશ થઈ જશે ને તો આનો જે આ મસાલો બનશે ને એ એકદમ ચટપટો અને ટેસ્ટી બનશે. તમે રેગ્યુલર તો સેવ રોલ બનાવતા હશો પણ ઘણા બધાના સેવ રોલ તેલની અંદર ખુલી જાય છે. તો હું આજે તમને એવી ટિપ્સ આપીશ ને જેનાથી સેવ રોલ તમારા તેલમાં ખુલશે પણ નહીં અને ક્રિસ્પી થશે. હવે બનાવેલી મસાલાની પેસ્ટ એડ કરી દઈશું. એક ચમચી જેટલી આ રીતે વરિયાળી એડ કરીશું. વરિયાળીને મસાલામાં તેલમાં નથી એડ કરવાની, આ રીતે ઉપરથી કાચી એડ કરવાની છે. અને બે ચમચી જેટલી ખાંડ એડ કરી દઈશું. એક મોટી ચમચી જેટલો આમચૂર પાવડર. આમચૂર પાવડરની જગ્યાએ તમે એકથી દોઢ લીંબુનો રસ એડ કરી શકો.
અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરી દઈશું અને અહીંયા આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. તો મસાલો ચટપટો સરસ રીતે તૈયાર થઈ જશે. હવે આપણે સેવ રોલને સરસ રીતે ક્રિસ્પી રાખવા માટે અને તેલની અંદર જરાય છૂટા ના પડે, ખુલે નહીં, તેલ પણ નહીં ભરાઈ રહે, એના માટે આ રીતે ઘરમાં આપણે બ્રેડ સ્લાઇસ તો હોય જ છે, તો બ્રેડ સ્લાઇસ આ રીતે બેથી ત્રણ જે પણ તમારી પાસે અવેલેબલ હોય ને એને આ રીતે પાણીની અંદર એડ કરીને એનું પાણીને આ રીતે બંને હાથથી પ્રેસ કરીને કાઢી લેવાનું. જો બ્રેડ સ્લાઇસ આપણા ઘરમાં બ્રેડ આવતી હોય ને તો આ રીતે રેગ્યુલર સ્લાઇસ તમારે ના એડ કરવી હોય તો ઉપર અને નીચેની બ્રેડ વધતી હોય છે જે ઘરમાં કોઈ જ નથી ખાતા હોતા, તો તમે એ સ્લાઇસ પણ આ રીતે પાણીમાં ડીપ કરીને એડ કરી શકો. અને જો બ્રેડ ના એડ કરવી હોય તો તમે એક બાઉલ જેટલા બ્રેડ ક્રમ્સ એડ કરી શકો કે બ્રેડ ક્રમ્સ પણ ના એડ કરવા હોય તો ટોસનો ભૂકો પણ તમે આની અંદર એડ કરી શકો. તો મેં તમને બેથી ત્રણ વસ્તુ બતાવી દીધી કે એની અંદર તમે એડ કરવાથી તેલ પણ નહીં ભરાય અને ક્રિસ્પી થશે અને ખુલશે પણ નહીં. હવે સરસ રીતે પાણીને પહેલાં તો નિતારી લેવાનું છે અને આ રીતે બોલ્સ બનાવી લેવાના, જેથી બધું જ પાણી સરસ રીતે નીતરી જાય. અહીંયા મેં ત્રણ સ્લાઇસ લીધી હતી, તો ત્રણથી ચાર બ્રેડની સ્લાઇસ એડ કરી દઈશું, બે મુઠ્ઠી જેટલા લીલા સમારેલા ધાણા એડ કરી દઈશું અને મસાલાને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે મસાલો બનાવશો ને તો પરફેક્ટ બનશે અને જરાય તેલની અંદર તમારા સેવરોલ ખુલશે પણ નહીં, ફાટશે પણ નહીં અને અંદર તેલ પણ નહીં ભરાય, એટલા સરસ થશે. હવે મસ્ત મજાના મસાલાને મિક્સ કરી લેવાનો છે, તો મસાલો એકદમ ચટપટો બનીને તૈયાર થઈ જશે. આ મસાલાની અંદર જે પણ વસ્તુ તમે એડ કરો ને એ થોડી ચડિયાતી એડ કરવાની, થોડું બધું પ્રમાણ થોડું વધારે રાખવાનું, જેનાથી ફ્લેવર સરસ આવશે. કેમ કે બ્રેડ એડ કરી છે એટલે મસાલાનો ટેસ્ટ આપણને મસ્ત આવશે. હવે આ રીતે રાઉન્ડ શેપ કરીને સિલિન્ડરનો શેપ આપી દઈશું. બધા સેવ રોલ આપણે એ રીતે તૈયાર કરી દેવાના. તમે આ રીતે બધા સેવ રોલ બનાવી દીધા છે. હવે સેવ રોલને આપણે પહેલાં તળ્યા પહેલાં એક પ્રોસેસ કરીશું કે અહીંયા આપણે વર્મિસીલી સેવ લઈ લઈશું. માર્કેટમાં ઇઝીલી તમને મળી જતી હોય છે. તો આ રીતે કાચી સેવ લેવાની છે, રોસ્ટેડ નહીં લઈએ. તો એક પ્લેટમાં એડ કરી દઈશું અને બે ચમચી જેટલો આપણે ચોખાનો લોટ એક બાઉલમાં કાઢી લઈશું. હવે ચોખાના લોટની જગ્યાએ તમે કોર્નફ્લોર પણ લઈ શકો. એની અંદર વન બાય ફોર્થ કપ જેટલું પાણીને થોડું થોડું એડ કરીને એકદમ પતલી સ્લરી તૈયાર કરવાની છે. જાડી સ્લરી નથી કરવાની, એકદમ પતલી રાખવાની છે, જેનાથી વર્મિસીલી જે સેવ છે ને એ ઉપર કોટ થઈ જશે. તો આ પ્રોસેસ કરવાથી સેવરોલ તમારા તેલની અંદર ખુલશે નહીં, બહારનું પડ પણ એકદમ ક્રિસ્પી થશે. તો આ રીતે હવે બનાવેલા સેવરોલ લઈ લેવાના, એને સ્લરીમાં ડીપ કરી દઈશું. ફોકની મદદથી બંને સાઈડ એકદમ સરસ રીતે ડીપ થઈ જાય ને એ પછી તરત જ જ્યારે આ રીતે ભીના હોય ને તરત વર્મિસીલી સેવની અંદર કોટિંગ કરી લઈશું. તો આ રીતે ઉપર ખાલી પાણીનું પડ થાય ને એ રીતનું કરવાનું છે. વધારે જો તમે સ્લરી ઘટ કરશો ને તો બહારનું પડ એકદમ જાડું થઈ જશે અને સેવરોલ ખાવાની મજા નહીં આવે. ઉપરથી આ રીતે સેવને કોટ કરી લઈશું.
તો આ રીતે
બધા સેવરોલ બનાવીને હવે તમે ઘરે મહેમાન આવવાના હોય તો તમે વહેલા બનાવીને ફ્રીઝરની અંદર કે ફ્રીઝની અંદર સ્ટોર કરી શકો છો. આને કંઈ જ નહીં થાય, બગડશે પણ નહીં. તો આ રીતે પ્લેટ મૂકી દે ફ્રીઝની અંદર કે ફ્રીઝરની અંદર દસ મિનિટ સુધી આપણે રહેવા દઈશું અને એ પછી જ ડીપ ફ્રાય કરીશું, જેનાથી એકદમ ક્રિસ્પી થશે અને તેલ પણ નહીં ભરાય. તો મેં અહીંયા બધા જ સેવરોલ છે ને એ ફ્રીઝરની અંદર દસ મિનિટ રહેવા દીધા અને એ પછી આ રીતે ડીપ ફ્રાય કર્યા છે. તો તમે રિઝલ્ટ જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી અને જે આપણે પ્રસંગોમાં ખાઈએ છીએ ને એવા જ સેવરોલ બનીને તૈયાર થઈ ગયા છે. સેવ પણ ઉપર તમને દેખાય છે, એટલા મસ્ત થયા છે. ખરેખર તમે જો પહેલી વખત બનાવતા હશો ને તો પણ તમારા પરફેક્ટ બનશે. જરૂરથી એક વખત ટ્રાય કરજો અને કેવી લાગી આજની સેવરોલની રેસીપી કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આવજો, જય શ્રી કૃષ્ણ.